મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા હતા સોની ગામમાં મારા ભાઈને ઘરે, બાબુભાઈને ત્યાં આગળ બટાકાની ખેતી ભાળવા માટે. તો પોખરાજ અને બાદશાહ બટાકું એમણે વાયેલું છે, તો તમને બતાવું બટાકું. મિત્રો, આપ જોઈ શકો છો આ બટાકાની ખેતી છે અને બટાકાનો બહારથી બોણ જેને કહેવાય છે, એનો વિકાસ ખૂબ જ સારો છે અને જેનો બોણનો વિકાસ સારો હોય તે બટાકું હંમેશા સારું નીકળે છે એવું બધા કહેતા હોય છે. અમને આપ જોઈ શકો છો આ બટાકાની ખેતી છે અને અમુક બટાકામાં ફૂલડા પણ આવી ગયા છે અને બટાકા ખૂબ સરસ દેખાઈ રહ્યા છે અને આ રીતે વાવે છે પેણી વડે અને જ્યાં નજર પહોંચે ત્યાં સુધી બટાકાની ખેતી મળે છે. અને આ થોડાક બટાકા લેટ વાયા હતા, પણ ઓવરઓલ બટાકા ખૂબ સારા છે મિત્રો. અને બટાકાની ખેતી કરાવરાય અને અમુક માણસો કંપનીના બટાકા કરતા હોય છે, એમને પણ કોઈક ફિક્સ ભાવ બોધેલા હોય, બસો બોતેર કે બસો બાવન રૂપિયા અંદાજિત એવું કશુંક હોય છે. તો બટાકાની ખેતી અઢી મહિનાની ખેતી છે અને સારી ખેતી છે, તો આપણે કરી શકો ખેતી. અને ફુવારા પદ્ધતિ દ્વારા ખેતી કરવામાં આવે છે અને રોકડીયો પાક ગણવામાં આવે છે અને ખાવામાં વપરાય, વેફરમાં પણ વપરાય છે. તો આપ જોઈ શકો છો.